ગુજરાતનું રાજકારણ હાલ એક યુવતીની આસપાસ ફરી રહ્યું છે. ચાહે પક્ષ હોય, વિપક્ષ હોય કે મીડિયા હોય, દરેક વ્યક્તિના મોઢા ઉપર એક જ નામ છે, પાયલ ગોટી. પાયલ ગોટી સિવાય એની આગળ કે એની પાછળ ના તો મીડિયા કંઈ પૂછી રહી છે, ના નેતાઓ કંઈ જવાબ આપી રહ્યા છે. જાણે આ એક યુવતી આખા રાજકારણનું સેન્ટર બની ગઈ છે. અને એનો ગુનો કેટલો? એક લેટર ટાઈપ કર્યો અને એ લેટર પોસ્ટ કરવા ગઈ, જેનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ છે. હવે આ એટલો મોટો ગુનો થઈ ગયો ગુજરાત સરકાર, ગુજરાત પોલીસની નજરમાં, અડધી રાત્રે આ છોકરીને એના ઘરેથી ઉપાડી લીધી, રિકન્સ્ટ્રક્શનના નામ પર એનો જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યો અને જ્યારે એણે કહ્યું કે મને પટ્ટા મારવામાં આવ્યા હતા જેલમાં, તો અડધી રાતે પાછું પોલીસને યાદ આવ્યું કે ચાલો આનું મેડિકલ ચેકઅપ કરાવી લઈએ. તો અડધી રાતે પોલીસ પહોંચી ગઈ મેડિકલ ચેકઅપ કરાવવા. ખબર નથી પડતી મને ગુજરાતની પોલીસને દિવસે કામ કરવામાં વાંધો શું છે? એ પણ જ્યારે એક યુવતીનો, એક છોકરીનો મામલો હોય ત્યારે પોલીસને દિવસે કામગીરી કરવામાં શું તકલીફ પડતી હશે એ મારી સમજની બહાર છે. બીજો સવાલ અહીંયા એ થાય કે આજે આખું કાંડ છે, લેટર કાંડ, એમાં ઘણા બધા નામો સામેલ છે, તો શા માટે ફક્ત એક જ નામ ઉપર બધા સ્ટક થઈ ગયા છે? કોઈ મનીષ વઘાસિયાનું નામ કેમ નથી લેતું, જે આખા કાંડનો માસ્ટર માઇન્ડ છે, જેણે આ નકલી લેટર પેડ બનાવડાવ્યો હતો? કિશોર કાનપરિયાનું નામ કેમ કોઈ નથી લેતું, જેના નામ ઉપર આ લેટર પેડ બનાવવામાં આવ્યો હતો, જેની નકલી સાઇન એની ઉપર થઈ હતી? કૌશિક વેકરિયા ઉપર કેમ કોઈ તીખા પ્રહાર નથી કરતું, આકરા સવાલ નથી પૂછતું કે ભાઈ આ લેટરમાં જે દાવો કરવામાં આવ્યો એ સાચો છે કે ખોટો છે? શું સાચેમાં કૌશિક વેકરિયા ચાલીસ લાખ જેવડો હપ્તો લે છે દર મહિને? શું સાચેમાં કૌશિક વેકરિયાના ધારાસભ્ય બન્યા બાદ જ્યાં પહેલા અમુક ગામમાં જ દારૂ વેચાતો હતો, ત્યાં હવે અમરેલીનું કોઈ ગામ બાકી નથી જ્યાં દારૂ ના મળતો હોય? આ આરોપ સાચા છે કે ખોટા, એની ઉપર શા માટે ચર્ચા નથી થઈ રહી? શા માટે મનીષ વઘાસિયાને કોઈ નથી પૂછતું કે એણે શા માટે આ આવા આરોપ મૂક્યા, શા માટે આ નકલી લેટર ટાઈપ કરાવડાવ્યો? આ ત્રણ મહાનુભાવો જે ભાજપના જ છે, ચાહે મનીષ વઘાસિયા હોય, કિશોર કાનપરિયા હોય કે કૌશિક વેકરિયા હોય, આ કમલમનો અંદરો અંદરનો કકડાટ છે, અંદરો અંદરનો ડખો છે, જે જેની ઉપર કોઈ ચર્ચા નથી થઈ રહી, પણ એક યુવતીને સેન્ટરમાં રાખીને આખું રાજકારણ એની ઇર્દ ગિર્દ ઘૂમી રહ્યું છે. આટલી ચર્ચા તો જ્યારે ગુજરાતના દરિયા કિનારેથી ડ્રગ્સ મળે છે ત્યારે પણ નથી થતી. અદાણી પોર્ટ ઉપરથી ડ્રગ્સ મળ્યું હતું તો ગુજરાત સરકારની કે ગુજરાત પોલીસની તેવડ છે, અડધી રાતે તો દૂર, પણ દિવસમાં થોડા દિવસે પણ જઈને અદાણી ગ્રુપની કોઈ ઓફિસ ઉપર છાપો મારે અને પૂછે કે શા માટે અદાણી પોર્ટ ઉપરથી આટલું ડ્રગ્સ હાથ લાગ્યું? આપણે ત્યાં આટલી મોટી મોટી દુર્ઘટનાઓ ઘટી ગઈ, સુરતનું તક્ષશિલા હોય, મોરબી કાંડ હોય કે હરણી કાંડ હોય, ત્યારે એમાં જે આરોપીઓ હતા, જવાબદાર હતા, એની ઉપર શું આવી કાર્યવાહી કરવામાં આવી હતી? એનું સરઘસ કાઢવામાં આવ્યું હતું? ના, ત્યારે પણ નહીં. યાદ કરો મોરબીનો કાંડ, કોને પકડ્યા હતા શરૂઆતમાં? જ્યાં ચોકી પહેરો કરતા હતા એને, ટિકિટ કાપતા હતા એને, એ લોકોને પકડ્યા. અને જ્યારે ચારે તરફથી સવાલ પૂછાવા માંડ્યા, મીડિયાવાળા, જનતા, લોકો જ્યારે એકદમ આકરા પાણીએ આવી ગયા અને પોલીસને જ્યારે થયું, પોલીસને, સરકારને કે હવે તો પાણી માથા ઉપરથી જઈ રહ્યું છે, ત્યારે જયસુખ પટેલ ઉપર ગાળિયો કસ્યો હતો. તો આ આ જ મોડસ ઓપરેન્ડી છે આ લોકોની. નીચેના માણસોને હેરાન કરો, એની ઇર્દ ગિર્દ આખું મેટર રાખો, પણ જે મુખ્ય આરોપીઓ છે એના વિશે કોઈ વાત નહીં કરે. જેમ કે આ જ મુદ્દામાં થઈ રહ્યું છે. મેં કહ્યું એમ, કોઈ મનીષ વઘાસિયાનું નામ નથી લેતું, કોઈ કિશોર કાનપરિયાનું નામ નથી લેતું, કોઈ કૌશિક વેકરિયાનું નામ નથી લેતું. દરેક જગ્યાએ એક જ નામ સાંભળવા મળશે, પાયલ ગોટી. અને પાયલ ગોટીએ શું કર્યું? એક લેટર ટાઈપ કર્યો અને લેટર પોસ્ટ કર્યો. દરેક જગ્યાએ જ્યાં પણ કોઈ છોકરી હોય કે છોકરો બેક ઓફિસનું કામ કરતા હોય તો આટલું તો એની ફરજમાં આવે જ છે. ઉપરથી જે ઓર્ડર આવે એ પ્રમાણે ટાઈપિંગ કરવું, એને પોસ્ટ કરવું અથવા અન્ય અન્ય કામગીરી કરવી. તો શું આ એવડો મોટો ગુનો થઈ ગયો છે કે એની સાથે એક આતંકવાદી જેવું કૃત્ય કરવામાં આવે, એની ઇર્દ ગિર્દ આખું રાજકારણ રમતું રાખીને અન્ય મુદ્દાઓ ઉપરથી લોકોનું ધ્યાન ભટકાવવામાં આવે? અને વિચાર કરવા જેવી અહીંયા મુખ્ય બાબત એ પણ છે કે ગુજરાતમાં પાટીદાર સમાજ જે રાજકીય રીતે આટલું બધું પ્રભુત્વ ધરાવે છે, આર્થિક અને સામાજિક રીતે પણ આટલો બધો સંપન્ન છે, સમાજની દીકરી સાથે આજે આટલું ખરાબ કૃત્ય થઈ રહ્યું છે, તો વિચાર કરજો ગુજરાતમાં ગુજરાતની પોલીસ, ગુજરાતની સરકાર દલિત, આદિવાસી, છેવાડાના માનવી સાથે કેવો વ્યવહાર કરતી હશે, અહીંયાથી એ પણ વિચારવા જેવું છે. ખેર, આશા કરીએ કે લોકો પાયલ ગોટીના નામ પર આખું રાજકારણ રમતું રાખીને મુદ્દાઓને ડાયવર્ટ ના કરે અને જે મુખ્ય મુદ્દા છે એની ઉપર ચર્ચા કરે અને આખા કાંડમાં જે જવાબદાર છે એને સજા થાય અને પાયલ જે આખા કાંડમાં નિર્દોષ છે એનો રાજકારણમાં હથિયાર તરીકે ઉપયોગ ના કરાય.